અને આ જોરદાર તાળીઓની સાથે રિબિન કટ કરીને આ કાર્યક્રમ જ્યારે આપણે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છીએ ત્યારે બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય હે, જય હે, જય હે, જય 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 હે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. બેસી જશો બધા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સાથ 1, 2, 3 and start.
देखो
ના ના ના,
चादर ओढ़े या खड़ा कोई, बारिश है या आसमान में छोड़ दिए हैं।
હાલો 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 હાલો, જો નક્કી થઈ ગયા છે. એક આ ઓય ઓય ઓય, અહીંયા ઉપર, અહીંયા ઉપર, અહીંયા ઉપર. ભાઈગા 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 ભાઈગા, ગોઠવો ગોઠવો. ના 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 ના, પાછળ પાછળ થઈ. હાયલું હાયલું હો. હા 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 હા. Ready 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 ready. એક, બે ને
બાળક, આજનું બાળક એટલે આવતીકાલનું ભવિષ્ય. તો આવા ભવિષ્યની હર હંમેશ ચિંતા કરનાર એવા એલિટ ગ્રુપ ઓફ એજ્યુકેશનના પ્રેસિડેન્ટ શ્રી કલોલા સાહેબ, કે જેમણે 2001ની અંદર 300 રૂપિયાની ભાડાની દુકાનમાંથી શરૂઆત કરેલી, આજે 22 વર્ષ પછી 27 વીઘાના કેમ્પસમાં હડમતિયા ખાતે એલિટ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ જે છે એ ઉપસ્થિત છે.
સ્ટાર્ટ. ઢીન ટીડિક ઢીન ઢીન ટીડિક ઢીન ઢીન ટીડિક ઢીન. ઓહો, નહીં નહીં નહીં, પાછા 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 પાછા. ત્યાંથી પડે ગુયા નહીં. આ ખોટું ભાઈ, તારું નહીં ગણાય. સ્ટાર્ટ. ઢીન ટીડિક ઢીન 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 ટીડિક ઢીન ઢીન ટીડિક ઢીન. દોડા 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 દોડા. Ready ready ready.
અમારો ખાસ તો એમ એ હતો કે હજી રમતગમતની સ્પર્ધા હતી, જે રવિભાઈએ આયોજન કર્યું હતું, કે એમાં કોઈ પણ આપણે અત્યાર સુધીમાં શું કે જેટલા છોકરા હોય તો વેકેશનનો માહોલ છે, તો ઘરમાં બેસીને મોબાઈલ આ તે જોતા હોય, તો નાઇટની 2 કલાક એના માટે કંઈક રમતગમતનું આયોજન થાય એના માટેનું એક કોન્સેપ્ટ હતો, જેમાં કલોલા સાહેબના સપોર્ટથી અમને અમારા ત્રણ વચ્ચેથી ડિસ્કસ થઈ અને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
હાલો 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 હાલો, આમ આમ, એ બેન તમારું ખોટું, પાછળ પાછળ. ના ના, હું જોઉં હું જોઉં. હાલો હાલો, હાઈલી હાઈલી ગાડી, હાઈલી ગાડી, હાઈલી. આમાં મોટું ડામ નો ભરો, મોટું ડામ નો ભરો.
હાલો, જોઈજો. હા, અરે આમને તો મેળ આવી ગયો હો કંઈક. હાલો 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 હાલો. અરે અરે અરે, નહીં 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 નહીં, પાછું પાછું ડગલું, પાછું ડગલું. હાલો, જોઉં જ છું, જોઉં જ છું, જોઉં જ છું. ના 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 ના, પડે ઈ પાછા. હાયલું હો બેન ને ઓલા બેન ને હાયલું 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 હાયલું, પડી ગયું પડી ગયું. હા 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 હા.
મોરબીના યુવાનો, એમાં મારો કંઈ એવો ખાસ રોલ નથી, પણ યુવાનોને સાથ સહકાર આપવા માટે અમે પણ એમાં પાર્ટિસિપેટ થયા છે. એ કંપનીનું નામ છે સ્માર્ટ કાર્ડ. ફાયદા શું છે? તો મોરબીની, રાજકોટની સારામાં સારી હોસ્પિટલમાં ફ્રી કન્સલ્ટેશન, એટલે કે કોઈ પણ ડૉક્ટરને બતાવવાનું ફ્રી. આ સિવાય સારી સારી રેસ્ટોરન્ટ, આપણે શું છે કે સારી જગ્યાએ જમવા જવું છે પણ ડિસ્કાઉન્ટ નથી મળતું, તો આપણા કાર્ડથી તમને સારી સારી હોટલમાં સારું ડિસ્કાઉન્ટ મળે. આ સિવાય ઘણા બધા લાભ છે. નાની મોટી તમે મોબાઈલની ખરીદી કરો તો સારું ડિસ્કાઉન્ટ મળતું હોય, આ બધા ડિસ્કાઉન્ટ મળતા હોય.
આ કાર્યક્રમને અમે અહીં પૂર્ણ નથી કરતા, પણ અલ્પવિરામ કરીને જઈએ છીએ. આપ ફરી પાછા બોલાવશો ત્યારે ચોક્કસ અમે આવીશું. જે રહી ગયા છે એને પાછા રમાડીશું અને નવી સિઝન સાથે ફરી પાછા આવીશું.